વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોએ અયોધ્યા જઈને શ્રી રામના દર્શનનો લ્હાવો લીધો હતો. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ગામના બે દંપતીઓ તથા નવાબંદરનું એક દંપતી અને ઉનાનું એક દંપતી એમ વિશ્વ હિન્દુ પરિષદના કુલ 8 સભ્યો તથા અન્ય ગુજરાતના વિવિધ સ્થળોએથી વિશ્વ હિન્દુ પરિષદના અનેક સભ્યોએ અયોધ્યાની યાત્રા કરવાનો મોકો મળ્યો હતો અને તેઓએ શ્રી રામ ભગવાનના દર્શનનો લ્હાવો લીધો હતો. તેઓ રસ્તામાં ભજન કીર્તન સાથે અયોધ્યા પહોંચ્યા હતા. આ યાત્રાનું તારીખ 10 ફેબ્રુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી આયોજન થયું હતું, જેમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની તથા આરએસએસના આ તમામ સભ્યોને અયોધ્યા દર્શન માટે સ્પેશિયલ ટ્રેનનું આયોજન કરવામાં આવ્યું હતું.
રામ જય રામ જય જય રામ, શ્રી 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 રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
अयोध्या तो जाकी जाकी है, अयोध्या तो जाकी है, काशी मथुरा बाकी है। જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જયકારા વીર બજરંગે, જયકારા વીર બજરંગે, જય જય શ્રી રામ. બે હાથ ઊંચા કરીને જય જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
અજયાંચ વિશ્વસ્ય દેહિં સ્વશક્તિ.
અજયાંચ વિશ્વસ્ય દેહિ સ્વશક્તિ.
સુશીલં જગત્યેન નમ્રં ભવેત્.
સુશીલં જગત્યેન નમ્રં ભવેત્.
કૃतं ચૈવ યત્કण्ટકાकीર્ણમાર્ગम्. સ્વયં સ્વીકૃતન્નઃ સુગમ કારયેत्.
સ્વયં સ્વીકૃતન્નઃ સુગમ કારયેत्.
સમુત્કર્ષનિઃશ્રેયસસ્યેકમુગ્રम्. પરં સાધનં નામ વીરવ્રતम्. તદन्तઃ સ્ફુરત્વક્ષયા ધ્યેયનિષ્ઠા. તદन्तઃ પ્રજાગર્તુતીરાવિશम्. વિજેત્રી જનસંહતા કાર્યશક્તિ.
વિજેત્રી જનસંહતા કાર્યશક્તિ.
પરં વૈ ભવન્ને રાષ્ટ્રમ.
પરં વૈ ભવન્ને
સમર્થ.